નામ આપણે તમારું?
દેવુબેન.
હમ.
દેવુબેન ડાભી.
હમ.
અને દેવુબેન શામજીભાઈ ડાભી, વાંકોડના રહેવાસી.
હમ. શું આપણે તકલીફ?
તકલીફમાં મને ઘરે આવીને મારી ગયા.
હમ.
છોકરા બધા મેળી માથે ચડી અને મને બહુ મારી, છૂટે નરીએ દાબી. અમારા ત્યાં બધા પાંચસો ને પંચોતેર મારી વાળા બધા માણસોએ મને એવું કહેતા ગયા, નરિયા માર્યા.
હા, એટલે કોણ કોણ હતા આપણે એનું નામ જરાક જણાવજો.
જયાબેન વશરામભાઈ ડાભી, જસુબેન દામજીભાઈ ડાભી, પછી જગાભાઈ દામજીભાઈ ડાભી, સરોજબેન જગાભાઈ ડાભી અને રેખાબેન મહિલાભાઈ ડાભી, શીતલબેન શીતલબેન દામજીભાઈ ડાભી, બધાએ થઈને મને નરિયા છૂટા દાબ્યા અને આવી રીતે મને હાલતમાં મારી.
હા. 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 હા.
હું મારીને ભાગી ગઈ કે અમારે દિલ્હી સુધી છેડા છે.
હમ. શું શું કઈ કઈ જગ્યાએ આપણને માર માર્યો?
મેળી માથે ઘરની.
હા.
અને આવી મને આ પીડા જોવો થાય, કોઈ આવે નહીં, કોઈ જાય નહીં. તો મારે આ કોલેજવાળા કોઈ આવતા નહોતા. મારા બે લાખ રૂપિયા ઘરમાંથી ગયા, કમાડ ખુલ્લું રહી ગયું. મારીને હું તો ફરિયાદ કરવા આવી, કુવાડવામાં રાત રહી ગઈ, વરસાદ ચાલુ હતો, રાતની ક્યાં વહી જાવ, રાતની હું ક્યાં જાઉં? એરપોર્ટેથી બે જણ આવ્યા હતા, મને કે આમાં સહી કરી દો અને તમારું નામ લખી દો, અમારા જમાદારને બતાવવું પડે. એટલે મને ફસાવીને સહી કરી ગયા છે. આ છેતરી મારી.
એ કેટલો ટાઈમ થયો આ તમે?
આ બાર મહિના થયા તોય કોઈ આવતું તો છે જ નહીં. એને દિલ્હી સુધી શેડા આડે છે. તો સાહેબ મારે શું કરવાનું? ગરીબ માણસને મારી નાખવાના?